શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળી નિમિત્તે સભાસદોને દિવાળી ગિફ્ટ આજથી વિતરણ શરૂ કરવામાં આવી વડોદરા શહેર બરાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા સભાસદોના પડખે ઊભી રહેનાર એકમાત્ર સહકારી બેંક એટલે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ સદાય સભાસદોની સાથે ઊભી રહે છે વધતી જતી મોંઘવારીમાં સભાસદોને રાહત મળે તે માટે દિવાળીમાં તમામ સભાસદોને ગિફ્ટ વિતરણ કરવામાં આવતું હોય છે ત્યારે આ વર્ષે પણ શ્રી છત્રપતિ શિવાજી સરકારી મંડળી લિમિટેડ દ્વારા પાંચ હજારથી વધુ સભાસદોને ગિફ્ટ વિતરણ કરવામાં આવશે જેમાં તેલ ચોખા બેસન રહે અને ખાંડ આપવામાં આવે છે સાથે શ્રી છત્રપતિ શિવાજી સરકારી મંડળી લિમિટેડ દ્વારા આજથી

અને દર વર્ષે સભાસદના પરિવારને કેવી રીતે મદદરૂપ થવું અને સભાસદનું આર્થિક ભરણમાં સંસ્થા કેવી રીતે મદદરૂપ થાય તે સદેપુથી ચાલતી આ સંસ્થા જે દર વર્ષે બાળક બધા બાળકોને સ્કૂલ બેગનું વિતરણ તેની સાથે રાહત દરના ચોપડા અને તેની સાથે વિવિધ યોજનાઓ જેમ કે છોકરી થાય તો આપણે વીસ વીસ હજાર રૂપિયા આપતા હોઈએ છીએ જે સભાસદ શતાબ્દી મહોત્સવ મનાવતા એટલે જે સો વર્ષના એમને એક લાખ રૂપિયા જેટલી રાહત મદદ કરતા હોઈએ છીએ તેની જોડે કેન્સર બાયપાસ કેટલે જેવા ઓપરેશનોમાં એમને મદદ થતા હોઈએ છે અને કન્યાદાન યોજના કે જે સભાસદની છોકરીના લગ્ન એમને બી પાંચ હજાર આપીને મદદરૂપ થતી હોય છે સંસ્થાનો ઉદ્દેશ એક છે સભાસદ અને તેના પરિજનો એ સભાસદ આ સંસ્થાનો અંગ છે અને આ સભાસદના પરિજનો બી આ સંસ્થાના સભ્ય છે તે સદહેતુ ત્યાં જાતે સંસાર દર વર્ષે દિવાળીની સામે ઘર વપરાશની ઉપયોગી જરૂરી વસ્તુઓ જે ગૃહ ગૃહિણીઓને બહુ જ ઉપયોગી નિવડતી છે તેવી વસ્તુઓ આજેથી એક માસ માટે આનું વિતરણ ચાલુ કરેલું છે આ યોજના આજથી એક માસ માટે છે ને અમને યોજનાનો લાભ રેગ્યુલર ખાતા રાખેલ સભાસદ તેમજ જે લોકો ડિફોલ્ટર હશે કે તેના જામીનદાર હશે તે આ યોજનાથી વંચિત રહેશે ને આ એક માસ બધા આપના શ્રોતાને જણાવવા માંગે કે એક માસ પછી આવશે તો કોઈ તકરાર ચાલશે નહીં આ એક માસ પૂરતી આ યોજના રાખેલી છે વધુમાં વધુ હું આપના શ્રોતાને વિનંતી કરું કે આનો લાભ લે કેટલા લોકો આજે જે વિતરણ કરવામાં આવ્યો છે આજથી અંદાજે તમારો આશરે અંદાજ છે કે એક હજાર જેટલા સભાસદો આજે લઈ જશે એવો અમારો અંદાજ છે